નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. ગુજરાતના શહેરના આંબોલી રોડ ઉપર ઈદગાહ નજીક આવેલ સ્ટાર એવન્યુ શોપિંગમાં તસ્કરોએ ટાયર પંચરની દુકાન સહિત ત્રણ દુકાનના તાળા તોડી બે દુકાનોમાંથી 7 હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આંબોલી રોડ ઉપર આવેલ સ્ટાર એવન્યુ શોપિંગમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ બે જનરલ સ્ટોર અને એક ટાયર પંચરની દુકાનને નિશાન બનાવી શટરના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. બે પ્રોવિઝન સ્ટોરમાંથી રૂપિયા 7 હજારની ચોરી કરી દુકાનમાં લગાવેલ સીસીટીવીનું રેકોર્ડર પર ચોરી કરી પલાયન થઈ ગયા હતા, જ્યારે પંચરની દુકાનમાં કંઈ હાથ લાગ્યું ન હતું. સવારે દુકાનદારોને ચોરી અંગેની જાણ થતાં શહેરી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. તસ્કરોના હાથફેરાના પગલે વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.